વીસ ઓક્ટોબર બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, આપ સર્વેને દીપાવલી પર્વની શુભેચ્છાઓ. આપના કાર્યને પૂર્ણ કરવા માટે દોડધામ શ્રમ જણાય, ખર્ચ ખરીદી જણાય. વૃષભ, દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપની મહેનત, બુદ્ધિ, અનુભવ, આવડતથી કામનો ઉકેલ લાવી શકો. હર્ષ લાભ રહે. મિથુન, આપ સૌને દીપાવલીની શુભેચ્છાઓ. આપ હરોફરો કામકાજ કરો, પરંતુ આપના હૃદય મનને શાંતિ રાહત જણાય નહીં. કર્ક, દીપાવલી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપના કામમાં ઉપરીવર્ગ, સહકાર્યકર વર્ગ, નોકર ચાકરવર્ગનો સાથ સહકાર મળી રહે. સિંહ, આપ સહુને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપના કાર્યની સાથે કૌટુંબિક, પારિવારિક કામકાજમાં વ્યસ્ત રહેવું પડે. કન્યા, દિવાવલી પર્વની સર્વને શુભેચ્છાઓ. આપના ગણતરી ધારણા પ્રમાણેનું કામકાજ થવાથી આનંદ અનુભવાય. તુલા, દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપે આવેશ ઉશ્કેરાટમાં આવ્યા વગર ધીરજથી દિવસ પસાર કરી લેવો. વૃશ્ચિક, સૌને દીપાવલી પર્વની ખૂબ શુભેચ્છાઓ. આપના કામમાં સરળતા મળી રહે. સિઝનલ ધંધામાં આકસ્મિક ઘરાકી આવી જાય. ધન, દિવાળીના પર્વની આપ સર્વેને શુભકામનાઓ. દિવસ દરમિયાન આપના કાર્યની સાથે ઘર પરિવાર, સગા સંબંધી વર્ગના કામમાં વ્યસ્ત રહો. મકર, પ્રકાશના પર્વ દીપાવલીની ખૂબ શુભકામનાઓ. આપને કામમાં સાનુકૂળતા રહે. ધર્મકાર્ય, શુભકાર્યથી હૃદય મન પ્રસન્નતા અનુભવે. કુંભ, દિવાળીની સર્વને શુભકામનાઓ. આપે વાહન ચલાવવામાં સાવધાની રાખવી પડે. ઉચાટ ઉદ્વેગમાં દિવસ પસાર થાય. મીન, આપ સૌને દિવાળીના પર્વની ખૂબ શુભેચ્છાઓ. આપના અગત્યના કામનો ઉકેલ આવવાથી આનંદ અનુભવો. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.